તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા ઓથે. તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે, બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે ખબર છે, પૂછી લેજે.
સાથે બેસે છે એને બધી
ઓકે,
મિત્રો, લોક લાડીલા એવા દેવાયત ખવડ જે બીજરાજદાન ગઢવી વિશે ખુલ્લે આમ આવું બોલી રહ્યા છે અને મિત્રો, વીડિયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જી હા મિત્રો, હમણાં હું એ જ વીડિયો તમને બતાવું જેમાં દેવત ખવડે મોટો ખુલાસો કર્યો છે અને શું બોલ્યા છે બીજરાજદાન ગઢવી માટે. હવે મિત્રો, તમને અંદર ખબર તો છે કે સોશિયલ મીડિયામાં જે બીજરાજદાન ગઢવીનો અને દેવત ખવડનો હાલ એક વિવાદ ચાલી રહ્યો છે અને એમના વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, તમને ખબર તો છે જે બીજરાજદાન ગઢવી છે, બરોબર છે, તો એમને કાલ વીડિયો અપલોડ કર્યો હતો જે દેવત ખવડને લઈને, બરોબર છે. તો એમાં એમ એમ કહી રહ્યા હતા કે એડ્રેસ છુપાવીને રાખવું પડશે અને ટોળામાં આવવું પડશે, જેમને લઈને દેવત ખવડે હાલ ખૂબ ગુસ્સે ભરાઈને એક એમને વળતો જવાબ આપ્યો છે. હમણાં હું તમને એ વીડિયો પણ બતાવું જે દેવત ખવડ શું બોલી રહ્યા છે. તો હવે દેવત ખવડની વાત કરીએ તો દેવત ખવડ એમ એ એડ્રેસ પણ આપી દીધું છે અને બીજરાજદાન ગઢવીને ખુલ્લે આમ ધમકી આપી અને એમ કહી રહ્યા છે કે મોરે મોરાનો શોખ હોય તો એ દેવત ખવડ જે એડ્રેસ આપ્યું એ એડ્રેસ ઉપર આવી જાય છે. દેવત ખવડ એમ કહી રહ્યા છે કે હું પણ વાટ જોઈને બેઠો હતો કે કાલે મોરે મોરો આવે ને હવે ખ્યાલ ધામ છે. અને દેવત ખવડ એમ કહી રહ્યા છે કે રાણો રાણાની રીતે, અને હાલ હવે એમ કહીએ કે કે રાણો હવે મેદાનમાં ઉપડી ગયો. અને મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં હમણાંથી કલાકારોના એટલા બધા વિરોધ ચાલી રહ્યા છે કે મિત્રો, એમને વાત પૂછોમાં, કેમ કે હમણાંથી ઉપર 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 વિરોધ ઉપર વિરોધ ચાલી રહ્યા છે. અને જે પણ એમ કહી રહ્યા છે કે મુઠ્ઠી છે ને બંધ રાખો તો એમાં જ મજા છે અને ખુલશે તો પછી અવાજ આવશે એમ કહી રહ્યા છે. અને હાલાકી મિત્રો, આપણે કોઈ પણ પક્ષનો આપણે વિરોધ નથી કરતા, બરોબર છે. હવે આપણે તેને બે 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 પક્ષનો ન્યૂઝ બનાવી છે, બરોબર છે. તો કોઈ કૃપા કરીને કોઈ દિલ ઉપર ના લેવું, જે હકીકત સચ્ચાઈ છે એ તું એમનો આપણે જે બહાર પાડતા હોય છે, બરોબર છે. અને મિત્રો, દેવત ખવડનો તમે સપોર્ટ કરો છો કે ગઢવી સાહેબનો કરો છો એ કોમેન્ટ કરવાનું ખાસ ભૂલશો નહીં. ને જો દર્શક મિત્રો, આવા જ નવા નવા ટોપ ન્યૂઝ જોવા માટે સંધાની પહેલાં આપણી ચેનલ ઉપર હજી સુધી નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, તાકી બધાની પહેલાં તમને માહિતી મળી રહી છે. અને જે પણ તમારી રાય હોય એ આ ચેનલ ઉપર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના જે દેવત ખવડ શું બોલ્યા છે, જોવો તો લાઈવ.
લોકોને સાથે લઈને ફરે છે. બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે, આપ પણ જાણો છો. રહી વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ, બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય, એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી.